નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે. આજના દિન વિશેષમાં જોઈશું વસંત પંચમી વિશે. વસંત પંચમી હિન્દુ પંચાંગ મુજબ મહાસુદ પાંચમના દિવસે ઉજવવામાં આવતો હિન્દુ ધર્મનો તહેવાર છે. વસંત પંચમી એ દેવી સરસ્વતી માતાનો પ્રાગટ્ય દિવસ છે. સરસ્વતી માતા વિદ્યાની દેવી, જ્ઞાનની દેવી છે. વસંત પંચમીના દિવસે સરસ્વતી માતાની પૂજા કરવામાં આવે છે. વસંત પંચમીના દિવસે સરસ્વતી માતાને પીળા રંગના વસ્ત્રો અને ફૂલોથી શણગારીને ગુલાબ, ધૂપદીપ અને જળ અર્પણ કરીને તેમની પૂજા કરવામાં આવે છે. વસંત પંચમીનો તહેવાર શ્રી પાંચમી તરીકે પણ જાણીતો છે. ભારત દેશમાં વસંત પંચમીનો તહેવાર ખૂબ ઉત્સાહથી અને ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહાસુદ પાંચમ એટલે વસંત પંચમી. સનાતન હિન્દુ ધર્મના વસંત પંચમી ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. વસંત પંચમીનું હિન્દુ ધર્મમાં અનેરું મહાત્મ્ય છે. વસંત પંચમી હર્ષોલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે વણજોયું મુહૂર્ત પણ માનવામાં આવે છે. આ દિવસને દરેક પ્રકારના શુભ કાર્ય માટે શુભ ગણવામાં આવે છે. આ દિવસે મંદિરોમાં ધાર્મિક પ્રસંગોનું આયોજન પણ કરવામાં આવે છે. વસંત ઋતુના આગમન સાથે જ જાણે કે ધરતી ખીલી ઉઠે છે. આ સમયે પૃથ્વીએ એક નવતર રૂપ ધારણ કર્યું હોય એવું લાગે છે. વૃક્ષો ઉપર ફૂલો અને નવી કુંપરો ફૂટે છે. વિવિધ ફૂલોથી સુગંધથી ધરા મહેકી ઉઠે છે. દસે દિશાઓમાંથી સરસ સુવાસ ફેલાય છે. ખેતરોમાં ખેડૂતોએ જે મહેનત કરી હોય તે ધાન્યના બીજ ઉગી નીકળે છે. ખેડૂતોમાં આનંદ ઉત્સાહ વધી જાય છે. વસંત ઋતુના આગમને પ્રકૃતિ સોરે કલાએ ખીલી ઉઠે છે. વૃક્ષો ઉપર નવા પર્ણો જોવા મળે છે. ફૂલો નવો શણગાર સજી વસંત ઋતુને વધાવે છે. ખેતરોમાં તૈયાર થયેલા ઘઉં સોનેરી લાગવા માંડે છે. ખેતરોમાં સરસવના ફૂલો સોના જેવા ચમકતા હોય એવું લાગે છે. ફૂલો ઉપર પતંગિયા ઉડાઉડ કરીને, ભમરાઓ ગુંજન કરીને વસંત ઋતુને આવકારે છે. વૃક્ષો પર પક્ષીઓનો મીઠો કલરવ સંભળાય છે. મોર ટેહુક ટેહુક એવો સુંદર સાદ કરીને વસંત ઋતુને આવકારે છે. અત્ર તત્ર સર્વત્ર આનંદ આનંદ અને આનંદ જ જોવા મળે છે.